પાટણમાં દેશી દારૂની ખાલી પોટલીઓનો જથ્થો જોવા મળ્યો. દારૂબંધીની વાતો પોકળ સાબિત થઈ રહી છે ત્યારે દારૂબંધીનો ચુસ્ત અમલ કરાવવા માંગ. પાટણ શહેરમાં દારૂબંધીની વાતો પોકળ સાબિત થઈ હોય તેવા દ્રશ્યો શહેરના પ્રથમ રેલવે ગરનાળાથી ચાણસ્મા હાઈવે તરફ જતા રોડ પાસે આવેલ લાવણ્ય સોસાયટીની સામે ખૂબ મોટા પ્રમાણમાં દેશી દારૂની ખાલી થેલીઓ જાહેર રસ્તા પર પડેલ જોવા મળતા ટોક ઓફ the town બનવા પામી છે. પાટણ શહેરના વિદેશી દારૂના વેચાણની સાથે સાથે દેશી દારૂની પોટલીઓનું પણ પુષ્કળ પ્રમાણમાં મળી આવેલ. આ દેશી દારૂની ખાલી પોટલીઓના ખડકાયેલા ઢગલા પરથી અનુમાન લગાવી શકાય છે તેવું શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલે જણાવ્યું હતું. આના ઉપરથી સ્પષ્ટ થાય છે કે પાટણ શહેરની અંદર ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે પાટણનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ત્યારે આટલી મોટી માત્રામાં દારૂની કોથળીઓ જાહેર રસ્તા પર પડી છે. આ રસ્તો પાટણના નાગરિકોની અવરજવરવાળો રસ્તો છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.